પાટણ શહેરમાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારી હોવાનો ઢોંગ કરી કોલકાતાના એક વેપારી પાસેથી રૂપિયા પાંચ લાખની ખંડણી વસૂલવાનો પ્રયાસ કરનાર છ વ્યક્તિઓને પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી નકલી આઈ કાર્ડ અગિયાર મોબાઈલ ફોન ત્રણ વાહનો અને પચાસ હજાર રોકડા સહિત કુલ અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે પોલીસ તરીકે ઓળખ આપનાર વ્યક્તિનું સાચું નામ પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ અમર સંઘ ઉંમર ત્રીસ વર્ષ રહેવાસી વામૈયા ગામ કાયાની પાટી તાલુકો જિલ્લો પાટણ હોવાનું જણાયું તે નકલી પોલીસ બનીને ફરતો હતો તેની સાથે અન્ય પાંચ ઇસમોને પણ પકડવામાં આવ્યા છે બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે કે સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકો ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ને અટક કરવામાં આવેલ અને આમાં એક ઇસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી રહે વામૈયા તાલુકો સરસ્વતી એનો મોબાઈલ ચેક કરતા એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત બક્કલ નંબર ઓગણીસો એકતાલીસ એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું આઈકાર્ડ તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચાડવાના ઈરાદે તોડબાજી કરે છે અને આ છ ઈસમો છે તેમની પાસેથી ત્રણ ફોર વ્હીલ ગાડીઓ રોકડા રૂપિયા પચાસ હજાર વાહનમાં ત્રણ ગાડીઓ પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી આઈ કાર્ડ વગેરે મળી અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે આ પકડાયેલી સમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમા ઠાકોર સંજયસિંહ મફતસિંહ રહે વામૈયા ત્યારબાદ રાજપૂત પોપડજી ચમનજી રહે ચંદ્રુમાણા ત્યારબાદ મીર શાહિદ ઇસમભાઈ રહે વામૈયા ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી રહે બિલિયા તાલુકો સિદ્ધપુર ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ રહે ચંદ્રુમાણા આમ પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે આમની જે એમો છે એ એવી છે કે કોઈ વેપારી અથવા તો અન્ય કોઈ સાથે નાણાકીય છેતરપિંડી થયેલ હોય એવા શિકાર શોધી અને તેમના નાણાં છે કઢાઈ આપવાના બાને કે અમે એલસીબી પોલીસમાં અમે ફરજ બજાવીએ છીએ અને તમારા નાણાં અમે કઢાઈ આપીશું અને નાણાં પેટે કેટલીક ટકાવારી રૂપે તોડના નાણાં નક્કી કરી અને ગુનો આચરવાની આમની એમો છે અને આવી જ રીતે આમને જે આ જે પ્રસ્તુત જે ગુનો છે એમાં કલકત્તાના એક વેપારી સાથે આ લોકોએ છેતરપિંડી કરવાનો પ્રયાસ કરેલો હતો અને તેને તોડબાજી દરમિયાન છટકું ગોઠવતા આ તમામ મળ્યા તમામની ધરપકડ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ બાબતે મારે પાટણના નાગરિકોને જણાવવાનું છે કે જો કોઈ વેપારી અથવા તો કોઈ ઈસમ આવી

તેમનું સમગ્ર રાજ્યમાં આમના માટે એક મેસેજ પાસ કરવામાં આવે છે કે આવી કોઈ એમોથી કોઈ ગુનો કર્યો હોય તો અત્રે પાટણ એલસીબી ખાતે આરોપીની ધરપકડ કરવામાં આવે છે અહમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે